નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છવ્વીસ જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G best shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. અંજાર તાલુકાના ટપ્પર ગામની ટાવર્સની સર્વે નંબર સાતસો છવ્વીસ પૈકીની ગૌચર જમીન અંદાજે સો એકર જમીન gujarat સ્ટેટ ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશનને ફાળવતા ગામ લોકોએ કલેક્ટર kutch અને સાંસદને આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો. અંજાર તાલુકાના ટપ્પર ગામે ટાવર્સ એ સર્વે નંબર સાતસો છવ્વીસ પૈકીની જમીન અંદાજિત સો એકર જમીન gujarat સ્ટેટ ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશનને ફાળવાતા ગામ લોકોમાં રોષ ફેલાયો છે. આ બાબતે આજરોજ કલેક્ટર શ્રી કચ્છને આ જમીન ફાળવણી રદ કરવા સો જેટલા આગેવાનો, ગ્રામજનોએ આવેદનપત્ર પાઠવ્યું હતું. ગામ લોકોના જણાવ્યા અનુસાર ગામમાં ઘેટા, બકરા, ગાય, ભેંસ જેવા પશુધન માટે ચરિયાણની જમીન નથી. જ્યારે સરકારે આ વીજ કંપનીને સો એકર જેટલી જમીન ફાળવી દેતા ગામની ગૌચર જમીનની ઘટ સર્જાઈ છે. સરકારે પહેલાં ગામની ગૌચરની ઘટ પૂર્ણ કરવી જોઈએ, ત્યારબાદ આવી જમીનો ફાળવવી જોઈએ. ઉપરાંત કલેક્ટર શ્રી kutch દ્વારા ગ્રામ પંચાયત ટપ્પર દ્વારા કરાયેલ રજૂઆત મુજબ સરપંચશ્રીના પત્રની પણ ગંભીરતા લીધેલ નથી. ગ્રામ પંચાયતના પત્રની અનદેખી કરી જમીન મંજૂર કરાયેલ છે, જે ખરેખર ગામ લોકોની ગામ લોકોથી હળાહળ અન્યાય છે. જેથી પ્રતિનિધિ મંડળ સ્વરૂપે કલેક્ટર શ્રી kutch તથા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાને પણ આવેદનપત્ર પાઠવી યોગ્ય કરવા રજૂઆત કરાઈ હતી. આ આવેદનપત્ર આપતી વેળાએ ગ્રામજનોએ ચીમકી આપી હતી કે જો આ બાબતે યોગ્ય કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં સમસ્ત ગ્રામજનોને સાથે રાખી ઉગ્ર લડત ચલાવવામાં આવશે અને જેના પરિણામની જવાબદારી કલેક્ટર શ્રી kutch અને સમગ્ર વહીવટી તંત્રની રહેશે.
અગિયાર જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન, કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.